Hello guys, welcome to my YouTube channel. Guys, આજનો અમારો પહેલો વ્લોગ છે. યુટ્યુબ ચેનલ તો મારી ચાલુ છે, પણ આજનો વ્લોગ મારો પહેલો છે. તમને મારા પપ્પાને મળાવું. આ છે મારા પપ્પા, જે અત્યારે આપણી વચ્ચે નથી. કંઈ નહીં ગાઈઝ, થોડું કામ છે. હું કહું આજથી વ્લોગિંગનું ચાલુ કરીએ, તો બસ વ્લોગનું ચાલુ કર્યું છે. તમારે સપોર્ટની જરૂર છે ખાસ કરીને. અને હું અત્યારે થોડુંક કામ છે તો હું બહાર જાઉં છું, તો ચાલો આપણે સાથે જઈએ. આપણે લોકો બહાર આવી ગયા છે. આ મારું ગામ છે. મારા ગામનું નામ વિક્ટર છે. રૂડું ને રંગીલું. હાય, આપણું કામ થઈ ગયું છે. અત્યારે આપણે ઘરે જઈએ. કદાચ મારો ભાઈ આવી ગયો છે, તમને મળાવું. ચાલો. લો, હજુ નથી આવ્યો. હમણાં આવે એટલે તમને મળાવું. ચલો મળીએ હમણાં. હું તમને મારા મમ્મીને બતાવું. આ મારી મમ્મી. હાય મમ્મી.
હાય, હાલો ચા પીવા.
ચા બનાવે છો? કઈ નહીં, ચા બનાવ, અમે હમણાં આવીએ પીવા. હાય ગાઈસ, તમને મારા ભાઈને મળાવું. તે આવી ગયો છે. આ મારો ભાઈ. આ મારાથી નાનો છે. Hi Parth.
Hi, I am Parth Sondagar. Welcome to our vlog.
Okay.
Hi. બસ જો કૃપાલ અહીંયા હવે રોટલી બનાવે છે, જમવાનું તૈયાર થાય છે. એકદમ ગોળ મસ્ત.
અમેઝિંગ.
ગામડાનું દેશી ઘી, એટલે ભેંસનું ઘી છે. રોટલી બનાવતા તો આવડે છે. 4 મહિના પછી સાસરે જવાનું છે, એટલે વાંધો નહીં આવે કાંઈ.
એ મેં હજી ગુડ ન્યૂઝ આપ્યા જ નથી કોઈને.
ના ના, હું કહી દઉં ને.
બસ ફેબ્રુઆરીમાં છે મારા મેરેજ. મારા ને મારા ભાઈના મોટા.
મમ્મી અહીંયા ડીશ તૈયાર કરે છે, કોબી બટેટા, અને આ છે અથાણું, છાશ ને આ મમ્મી છે. ઓકે, તો ચાલો હવે જમવા. તો જમવાનું હવે તૈયાર છે, જમો. હવે આપણે જમીને વાત કરશું.
મને જમવું.
એ ગાડી ધોવાની છે, પેલા ગાડી લઈ લઉં.
હા ભાઈ, ગાડી લઈ લીધી, હું વાત છે.
આપણું બીજું ઘર છે.
ઓ ગુલાબ, વાવ.
આ બિચારી પાસે કોન્ટેન્ટ નથી ને તો મારામાંથી કોન્ટેન્ટ કાઢે.
હા, જાણે હું આખો દિવસ ફ્રીજ નો કઈ નહીં, મને શું છે, હું તો બતાવીશ. હા
આ બધું બધા પાતરા ને એવું. જો અહીંયા પાતરાના ઝાડ છોડ
ઠીક, બીજું કઈ?
અને રીંગણીનું છે આ, પછી ડુંગળી વાવી છે, આ ગુંદાનું ઝાડ છે, આ રાવણા છે,
આ ને આપણે ઘરના રીંગણા પી આવે ને.
આ રાવણો છે ઉપર, અને આ આંબા છે બધા. આ લીંબુડી છે, જે લીંબુ એવા છે.
મળી ગઈ પાઇપ? ચલો, હું પેલા બે જાઉં એટલે મારે દરવાજો ન દેવો પડે. હા, મારો તો પોપટ થઈ ગયો. કઈ નહીં, દરવાજો દઈ દઈએ એમ. આવ્યો આવ્યો આવ્યો, બસ બસ. મને હકારતા ન આવડતી ગાડી. શાબાશ. કરવા આવ્યું છું, જોજો એક કામમાં થાય કે નથી થતી.
પાઇપ બાકી છે, બંધ કરી દે.
જો, બહુ મોટો પોપટ કર્યો એણે.
બંધ કર, ચોટી જાવ.
જો, આપણને તો પહેલા કઈ કે સ્વિચ પાડ, તો આપણે પાડીએ. હવે આપણે પાછું ચાલુ કરીએ છીએ.
યસ,
હા, ફાઇનલી.
સક્સેસ મળી ગયું.
હે
એવી જોવાની નહીં. હવે જાઓ રમો.
હા, રમોની હવે અત્યારે સુઈ જવાનું. Okay bye. જો ગાઈઝ, પાર્થે પહેલાં એક્ટિવા ધોઈ અને સાફ કરી, અત્યારે ફોર વ્હીલને સાફ કરે છે. એકચ્યુઅલીમાં મારે બહાર આટો મારવા જવાનો છે. હાય પાર્થ. કંઈ નહીં, થોડી વારમાં મળીએ. ગાઈઝ, આટો મારો ફોર વ્હીલમાં.
ભાઈ ગાડી ચાલુ કરી નાખી છે, તો જઈએ.
Let's go રખડવા.
રખડવા. ચાલો.